હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. કોર્પોરેશન દ્વારા મંજૂર થયેલ બજેટ મુજબ નવી લાગતોની અમલવારી થતાં નગરના માથે મોંઘવારીની સાથે પડતા પરપાટુ જેવા ઘાટ ઘડાયો છે, જેને પગલે ગરીબ અને મધ્યમ વર્ગને લગ્ન પ્રસંગ માટે પણ કેટલાક અતિથિગૃહ સહિતના ભાડા તેમજ ડિપોઝિટો વધારે ચૂકવવાનો વખત આવ્યો છે. કોર્પોરેશનમાં સામાન્ય સભાની અંદર તાજેતરમાં જ બજેટ ઉપર ચર્ચા બાદ મંજૂર કરવામાં આવ્યો હતો, જેમાં કોઈપણ પ્રકારના વેરામાં વધારો કરવામાં આવ્યો ન હતો, પરંતુ કોર્પોરેશન દ્વારા વિવિધ લાગતોમાં વધારો કરતા સામાન્ય નાગરિકોને પડતા જે આવેલા અતિથિગૃહ પૈકી કેટલાક અતિથિ જે પરપાટુ જેવો ઘાટ ઘડાયો છે. શહેરમાં આવેલ અતિથિગૃહો પૈકી કેટલાક અતિથિગૃહોના ભાડામાં અઢીથી પાંચ હજારનો વધારો કરાવે છે, તો પાંચથી વધુ અતિથિગૃહની ડિપોઝિટોમાં પણ અઢીથી પાંચ હજાર જેટલો વધારો કરાયો છે. આ સાથે વિવિધ પચાસ જેટલી લાગતોમાં વધારો કરાતા નાગરિકોમાં પણ છૂપો રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ સામે ઇલેક્શન હોય, સત્તાધીશો દ્વારા કોઈપણ પ્રકારનો વેરો વધારવામાં આવ્યો ન હતો, પરંતુ લાગતોમાં વધારો કરી અંદાજે કરોડો રૂપિયાનો કોર્પોરેશનને ફાયદો થનાર છે. સાથે Vadodara શહેરમાં Vadodara કોર્પોરેશન હતું ત્યારથી જ જે વસૂલ કરવામાં આવતો હતો, જે પાંચ રૂપિયાથી થઈને ધીમે ધીમે તેમાં વધારો થતાં પાંચસો રૂપિયા સુધી વસૂલવામાં આવતો હતો, પરંતુ ગત વર્ષે જ જે વેરો છે તે નાબૂદ કરવામાં આવ્યો. હવે કોર્પોરેશન દ્વારા ફરીથી નાખવા માટે ફેર વિચારણા થાય તેવી શક્યતાઓ નકારી શકાય નહીં. તે બાબતે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિએ આડકતરી રીતે સમર્થન આપ્યું.
Vadodara મહાનગરપાલિકાની સમગ્ર સભા દ્વારા બજેટ જે મંજૂર કરવામાં આવેલું છે, આ બજેટમાં અંદાજે પાંચસોથી સાડા પાંચસો જેટલી અલગ અલગ પ્રકારની લાગતો છે. તે લાગતો પૈકી અંદાજે પચાસથી સાઠ લાગતો છે એમાં થોડા વધારા સૂચવવામાં આવેલા છે. જ્યારે હરણી સ્કલ્પચર પાર્કમાં જે ફીસ છે એ રદ કરી દેવામાં આવી છે, એક આનંદની બાબત છે. જે લાગતોમાં વધારો કરવામાં આવ્યો છે તેમાં જે ખુલ્લા પ્લોટ્સ છે સામાજિક પ્રસંગોએ આપવામાં આવતા હોય તો એમાં જે ભાડા લેવામાં આવે છે એમાં ક્યાંક ક્યાંક વધારો કરવામાં આવેલો છે. બાંધકામનો સામાન જે કોમર્શિયલ અને રહેઠાણના બિલ્ડિંગોમાં બાંધકામ માટે જ્યારે સામાન રસ્તા પર રાખવામાં આવતો હોય છે એની લાગતમાં પણ સામાન્ય વધારો કરવામાં આવેલો છે. તહેવારો દરમિયાન જે સ્ટોલ્સ રોડ પર લાગતા હોય છે એની લાગતમાં પણ ક્યાંક વધારો કરવામાં આવેલો છે. તે ડ્રેનેજ અને જે પાણીની લાઈનો હોય છે એમાં જે પ્લમ્બર્સ છે એના જે રિન્યુઅલ છે એમાં જો વિલંબ થાય તો એના માટેના જે દંડની રકમ છે એમાં થોડો સામાન્ય વધારો કરવામાં આવેલો છે. જે સાયકલ, સ્કૂટર અને પાર્કિંગના જે દર હતા એ પહેલાં દૈનિક ધોરણે રેટ હતા, એના બદલે એને કલાક વાઇઝ મિનિમમ આઠ કલાક કે એના ભાગ એ પ્રમાણે કરી અને એનો ફાયદો કરવામાં આવેલો છે.
રસ્તા પર જે કેટલાક પ્રસંગોએ કમાન કે ગેટ ઊભા કરવામાં આવતા હોય તો એની લાગતમાં પણ વધારો કરવામાં આવે છે. આમ અલગ અલગ પ્રકારની લાગતોમાં વધારો કરવામાં આવેલો છે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ અતિથિ ગૃહ અને ફાયર બ્રિગેડમાં કેટલો વધારો કરવામાં આવ્યો છે?
અતિથિ ગૃહમાં કેટલાક અતિથિ ગૃહ છે એમાં જે ડિપોઝિટ છે એમાં વધારો કરવામાં આવેલો છે. કેટલાક ડિપોઝિટ જે સાડા સાત હજાર રૂપિયા હતી એ વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવેલી છે. અને એક બે જગ્યાએ જે અતિથિ ગૃહો છે એના ભાડામાં ચોવીસ કલાકના જે રેટ છે એમાં વધારો કરવામાં આવેલો છે.
સાહેબ, ખાસ કરીને બીજી વાત કરીએ, ફાયદો કેટલો થશે કોર્પોરેશનના આનાથી?
એ અંદાજે આમાં ગણતરી કરવી પડે, હાલ કહી શકાય નહીં કે આમાંથી કેટલો ફાયદો થનારો છે. પણ આમાં બાબત ફાયદાની નથી. જ્યાં કોર્પોરેશનને કોઈ બાબતે ખર્ચ કરવાનો આવતો હોય તો એ ખર્ચને સરભર થઈ શકે એ હેતુથી આ જે લાગતો છે એમાં વધારો કરવામાં આવેલો છે.
સાહેબ, બીજી એક વસ્તુ એવી ઊભી થઈ છે કે જે કૂતરા વેરો લેવામાં આવતો હતો આપણા ત્યાં લાયસન્સ ફી આપીને પાંચસો રૂપિયાની લાયસન્સ ફી હતી, એ અત્યારે જાણકારી શું આપીશું?
અગાઉ આપણે જણાવ્યું તેમાં પાંચસો રૂપિયાનો લાગત હતી કૂતરા વેરા તરીકે, અને એમાં આ છેલ્લા એક વર્ષથી આ વેરો લાગત લેવાની બંધ કરવામાં આવેલી છે. આ સંપૂર્ણ નીતિ વિષયક બાબત છે.
સાહેબ, શું સૂચન થઈ શકે આની અંદર? દરખાસ્તો જઈ શકે?
આ નીતિ નીતિ વિષયક બાબત છે એટલે એમાં તો ચર્ચા વિચારણાના અંતે જ નક્કી થઈ શકે.